અને આ શુક્રાચાર્યજીએ હજારો વર્ષ તપસ્યા કરી, અનાજનો ધુવાણો કરીને ધુવાણો પીધો અને આ ધુવાણો પી શુક્રાચાર્ય મહારાજે હજારો વર્ષ તપ કર્યું. આ સતયુગમાં શુક્રાચાર્ય મહારાજે ધુવાણો પીને તપ કર્યું હતું ને એ કર્યું. અને અત્યારે કલયુગના માણસો ધુવાણો, એને ધુવાણો પીધો હતો ને આ ધુવાણો બધા બહાર કાઢે છે.
જય હો, જય હો.
સમજી ગયા ને? પણ ઓલી ભગવાનની પ્રાપ્તિ માટે કર્યું હતું અને આ ધુવાણા તમે તમારા શરીરને નાશ કરવા માટે કરો છો, માટે આવા વ્યસનો એ બંધ કરજો. અને ભગવાન પ્રસન્ન થયા અને ભગવાન પ્રસન્ન થઈ અને શુક્રાચાર્યને મૃત સંજીવની વિદ્યા આપી કે આ વિદ્યા તમને આપું છું, આ વિદ્યાથી કોઈ પણ માણસ મૃત્યુ પામ્યો હશે પણ આ વિદ્યાથી તમે એને જીવિત કરી શકશો. આવી કૃપા શુક્રાચાર્ય મહારાજ ઉપર કરી. ત્યારબાદ કે બીજા ક્યાં અસુર? તો કે બીજા અસુર તરીકે બાણાસુર. અને આ બાણાસુરનો 1000 હાથનો ગર્વ ભગવાન કૃષ્ણએ ઉતાર્યો હતો અને એમાં ભગવાન શિવે કૃપા કરી હતી. આટલું કહ્યું ત્યારે નારદ મુનિએ કીધું કે એ કથા અમને કહો, મારે સાંભળવી છે. ઋષિ મુનિઓ બધા બેઠા છે, મહારાજ એ ક્યારે? તો કે એમાં હરિ અને હરનું યુદ્ધ થયું હતું. તો કે એ કેવી રીતે થયું મહારાજ, એ કથા અમને વિસ્તારથી કહો. કે બલિ રાજાનું તમે બધા નામ સાંભળ્યું ને, રાજા બલિ, સાક્ષાત ભગવાન વામન જેમને ત્યાં આવ્યા હતા, એ બલિ રાજાનો દીકરો એટલે કે આ બાણાસુર. અને બાણાસુર પરમ શિવનો ભક્ત, અને એવી ભક્તિ કરે બાણાસુર કે ભગવાન પ્રસન્ન થયા. પ્રસન્ન થઈ અને ભગવાને કીધું કે માગ, શું જોઈએ છે? એટલે બાણાસુરે કીધું કે મને 1000 હાથ આપો. એટલે 1000 હાથનું વરદાન તો માગી લીધું. અને આવ્યો ઘરે. થોડાક દિવસ થયા નારદ મુનિ થયું કે લાવો ને બાણાસુર પાસે જાઉં. નારદ મુનિ આજે બાણાસુર પાસે આવીને પેલા તો કહે છે કે વાહ બાણાસુર વાહ, ભગવાન શિવની પ્રાપ્તિ કરીને તારે 1000 હાથ છે. પણ પાછા એની નારદ મુનિ બોલ્યા કે 1000 હાથનું શું કામ? કેમ કે તારી સામે કોઈ બાંધવા આવે નહીં, આમ નામ તારે ખાલી તારા શરીરમાં હાથ લટકાડે એવું લાગે છે.
એટલે આટલી વાત કરી એટલે બાણાસુરે પૂછ્યું કે નારદ મુનિ તો શું કરવું જોઈએ? એક કામ કરને, તને જેણે વરદાન આપ્યું છે ને એની પાસે જ એની પાસે જ કહે ને કે મારે યુદ્ધ કરવા માટે કોઈક જોઈએ છે, અને કોઈનો એ કહે છે કે તમે મારી હારે યુદ્ધ કરો. આવ્યો ભગવાન શિવ પાસે, બમ ભોલે. ભગવાન શિવે કીધું આવ બાણાસુર આવ. શું આવ્યો પાછો? કે મહારાજ કામ પડ્યું. કે શું તમે મને 1000 હાથ તો આપ્યા છે, પણ હવે આમાં યુદ્ધ કરવા વાળું કોઈ છે નહીં, હવે શું કરવું મારે? એક કામ કરો ને, તમે મારી હારે યુદ્ધ કરો ને મારે તમારી સાથે યુદ્ધ કરવું. એટલે ભગવાન શિવે કીધું કે મેરી બિલ્લી મુઝે મ્યાઉ, વરદાન મારી પાસે લઈ ગયો, મારી સામે બાજુ આવે છે, જા શ્રાપ આપું, તને અહંકાર થયો છે તારા 1000 હાથનો, તારી દીકરી એનો વડો સસરો તારું અભિમાન ઉતારશે. બાણાસુર હવે વિચાર કરવા લાગ્યો, આ તો ખોટું થઈ ગયું, હવે શું કરવું? કે કઈ વાંધો નહીં, શ્રાપ મળ્યો છે, મારી દીકરી એના વડા સસરા, હવે સસરા થાય ક્યારે? કે એના લગ્ન કરું તો ને, આ જીવન મારી દીકરીના લગ્ન નહીં કરું, આવો વિચાર કરે છે. પરંતુ ઘરે જઈ પોતાની દીકરી અને આ એની દીકરી જેનું નામ હતું ઓખા, તો કે હવે આને જો રાજમાં રાખીશ તો રાજનો રંગ લાગશે, તેને મનમાં થશે કે મારે લગ્ન કરવા છે. પણ બાણાસુરે એ સમયમાં 7 ગાવ ઊંચું એક દંડી માળિયું બનાવ્યું અને એની ઉપર ઓખાને રાખી. વિચાર કરો, દરરોજ ત્યાં માણસો જાતું કેમ હશે? 7 ગાવ, એક ગાવ એટલે 3 કિલોમીટર થાય. હવે 7 ગાવ ભેગા કરો એટલે કે 20 કિલોમીટર ઊંચું તમારે એક દંડી માળી બનાવી, એમાં ઓખાને રાખી.